કેટલાક સાયબર ફ્રોડથી સુપરિચિત કરાવવા માંગુ છું. આપ લોકો અહીંયા જ્યારે બનાસકાંઠામાં આવી રહ્યા છો અને ત્યારે ઘણી વખતે આપ સૌને ઘણા બધા કોલ બી આવતા હોય છે, તો આપ સૌને મારી એક નમ્ર વિનંતી છે કે જ્યારે બી આપ લોકોને કોઈ પણ એક લિંક આવે છે કે જે અજાણી લિંક છે, તો સૌપ્રથમ આપ આવી કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક નહીં કરો. અને જો ક્લિક કરો બી ખરા અને કોઈ પણ મેસેજ આપને મળે છે બી ખરા અને કોઈ વ્યક્તિ આપને પૂછે છે કે આપના જે ઓટીપી આવ્યો છે, આપનો પાસવર્ડ શું છે, આપનું કેવાયસી ફોર્મની અંદર આપની વિગત શું છે, તો મહેરબાની કરીને હું આપને જણાવવા માંગુ છું કે કોઈ પણ સરકારી કર્મચારી કે અધિકારી કે કોઈ પણ એન્ફોર્સમેન્ટ એજન્સી આવી કોઈ પણ પ્રકારની ડિટેલ્સ માંગતી નથી. તો આપ મહેરબાની કરીને આપનો કોઈનો બી આવો પાસવર્ડ છે કે આપનો કેવાયસી નંબર છે, આપનો આધાર કાર્ડ નંબર છે, આપનો સીવીવી નંબર છે, આવી કોઈ પણ ડિટેલ્સ આવા કોઈ પણ લિંક ઉપર ક્લિક કરવાથી આપ ભરશો નહીં કે કોઈ પણ અજાણ્યા માણસના કોલથી આપ ભરમાઈને એને કોઈ આવી વિગત આપશો નહીં. છતાં પણ જો આપની સાથે આવો કોઈ ફ્રોડ થઈ જાય છે અને આપના બેંકના ખાતામાંથી આવો કોઈ પૈસા ઉપડી જાય છે, તો આપ 1930 ઉપર તત્કાલ ધોરણે કોન્ટેક્ટ કરો, જેથી કરીને આપના કપાયેલા પૈસાને અમે પોલીસ ફટાફટ છે એને ફ્રીઝ કરી શકીએ અને આપના પૈસાને બચાવી શકીએ. આ સિવાય મારા જે યુવાધન છે અને બીજા બીજા લોકો છે, એમને ખાસ રિક્વેસ્ટ છે કે આપ જે સોશિયલ મીડિયા જે યુઝ કરો છો, આ સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ અજાણ્યા માણસને આપ લોકો ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરો. કોઈ પણ અજાણ્યા માણસનો આપ વિડીયો કોલ કે ઓડિયો કોલ આપ રિસીવ નહીં કરો, જેથી કરીને આપની સાથે બનતી કોઈ પણ આવી ઘટના જે છે એને રોકી શકાય. છતાં પણ અમે બનાસકાંઠા સાયબર ક્રાઇમ પોલીસ હંમેશા આપની મદદમાં છીએ. આપની સાથે કોઈ પણ અઘટિત ઘટના બને છે, હંમેશા આપની મદદ માટે તૈયાર છીએ. જય હિન્દ.